100% એના ઉપર અસર પડે છે ને લોકોમાં ચર્ચાનો પણ માહોલ થાય છે. પણ રાદડિયા પરિવારને કોઈ બે ચાર ટપોરી નુકસાન કરી શકતા હોય એ મને માનવામાં એટલે નથી આવતું કે આ પરિવારને કોઈ વાળ વાંકો કરવાની પણ કોઈની તાકાત નથી, કેમ કે એ રીતે ઊભા થયા છે.
હમ હમ હમ
અને ખાસ કરીને વિઠ્ઠલભાઈના સાથે મોટા થયા છે, વિઠ્ઠલભાઈના વારસા તરીકે જયેશભાઈ આગળ વધે છે અને વિઠ્ઠલભાઈની છત્રછાયામાં એમનો વિકાસ થયો છે.
હમ
એમના જેના ઉપર ચાર હાથ હોય અને એ વ્યક્તિનું કોઈ આ સમયે કંઈ પણ કોઈ પણ ટપોરી નુકસાન કરે એવું લાગતું નથી.
હમ
અને છતાં પણ જો આવો કોઈ પ્રશ્ન હોય તો એનું સમાધાન પણ થવું જોઈએ, આ કોણ છે જાહેર થવું જોઈએ અને એમાં જ્યાં કોઈ પણ સાથ સહકારને મદદની જ્યાં પણ જરૂર હશે ત્યાં એક સમાજના એક કાર્યકર્તા તરીકે અને એમના ભાઈ, નાના ભાઈ તરીકે અમે સતત હારે રહીશું.
હમ હમ અલ્પેશભાઈ, જયેશ રાદડિયાએ ગઈકાલે શાહી લગ્નોત્સવનું આયોજન જે તેમણે કર્યું હતું Jam Kandorna માં, તેમણે એક નિવેદન આપ્યું કે હવનમાં હાડકા નાખવાનું બંધ કરી દો, સમાજ એક થઈ રહ્યો છે, નડવાનું મને બંધ કરી દો. અને સમાજની 2% ટપોરી એ ટીમ જે છે કે જે હવનમાં હાડકા નાખે છે. જો કે હવનમાં હાડકા નાખવાનું નિવેદન જયેશ રાદડિયાએ અગાઉ પણ એકાદ બે વખત આપી ચુક્યા છે અને ફરી એકવાર આ નિવેદન આપ્યું છે. એક તરફ સમાજ એક કરવાની વાત ચાલી રહી છે અને વાતની વચ્ચે સમાજના યુવા નેતાનું આ નિવેદન કઈ રીતે જોવો છો તમે?
ગઈકાલે જે Jamkandorna મુકામે જે શાહી સમૂહ લગ્નોત્સવ હતો એમાં જયેશભાઈનું નિવેદન આવ્યું છે.
હમ
એમાં સ્પષ્ટતા નથી થઈ કે કયા વ્યક્તિ છે, શું છે, કોણ ટપોરી છે.
હમ
પણ આવા જો કોઈ ટપોરીઓ હોય કે કોઈ પણ વ્યક્તિ હોય કે જે જયેશભાઈ કે રાદડિયા પરિવારને નડતા હોય તો એનું તત્કાલીન એક્શન લઈ અને આવા તત્વોને દૂર કરવા જરૂરી છે.
હમ ભૂતકાળની અંદર જે આ પ્રકારના નિવેદન સામે આવતા હતા તેમાં પણ નામ લીધા વગરના આવતા હતા, અત્યારે પણ નામ લીધા વગરના ચાલી રહ્યા છે. હવે સમાજના આગેવાનો જયેશ રાદડિયાના સમર્થનમાં આવી રહ્યા છે, તો શું એ તમામ એ સમાજના આગેવાનોને ખ્યાલ હશે અલ્પેશભાઈ કે જયેશ રાદડિયા કોને સંદર્ભીને કહેતા હતા નિવેદન?
હવે વ્યક્તિગત રીતે મને તો ખ્યાલ નથી, પણ જો કોઈ આગેવાનોને આ બાબતનો ખ્યાલ હોય તો દરેક લોકોને સાથે રાખીને આની ચર્ચા પરામર્શ કરી અને એનો ઉકેલ ખૂબ જ તત્કાલ ધોરણે લાવવો જોઈએ.
હમ હમ અલ્પેશભાઈ, સમાજની અંદર સમાધાનની વાતો છેલ્લા કેટલાય સમયથી ચાલી રહી છે કે સમાજની અંદર બે ફાંટા ના હોવા જોઈએ, સામાજિક હોય કે રાજકીય આગેવાન હોય, તમામને સાથે લઈને ચાલવાની વાત હોય. ભૂતકાળમાં અનેક વખત સમાધાનોનો પ્રયાસ થઈ ચુક્યા છે. શું લાગે છે હવે જયેશ રાદડિયાને જેની સાથે અણબનાવ હોય કે એમની સાથે કોઈને અણબનાવ હોય, એ વાતે સમાજના આગેવાનો સાથે બેસીને સમાધાન કરવું જોઈએ?
જો પહેલા તો સમાજમાં કોઈ ફાટા નથી, કોઈ પણ વ્યક્તિ હોય, વ્યક્તિ વ્યક્તિના પ્રશ્ન છે, સમાજનો કોઈ પ્રશ્ન નથી.
હમ
એક વ્યક્તિને બીજા વ્યક્તિથી પ્રોબ્લેમ હોય, બીજા વ્યક્તિને ત્રીજા વ્યક્તિથી, આગેવાનોની અંદર અંદર કોઈ પ્રોબ્લેમ હોઈ શકે છે.
હમ
સમાજનો જે નાનો મધ્યમ વર્ગ છે જે ખરેખર બધે જ જાય છે, એ કોઈ પણના પ્રોગ્રામમાં જતા હોય છે અને એને આ કોઈનાથી ફેર પણ નથી પડતો.
હમ હમ
એટલે વ્યક્તિઓ જે સ્ટેજ ઉપર બેસે છે ને એને પ્રોબ્લેમ છે, સ્ટેજની નીચે સાંભળનારો લાખો લોકોનો વર્ગ છે, એને કોઈ પ્રશ્ન નથી ને એની વચ્ચે તમામ વચ્ચે એકતાઓ છે.
હમ અચ્છા, રાજનીતિની વાત ચાલી રહી છે. જયેશ રાદડિયાનું ગઈકાલે એ પણ નિવેદન હતું અલ્પેશભાઈ, કે રાજનીતિ કરવી હોય તો સમાજને પૂછવાની જરૂર ના હોય, ખુલ્લા મંચ ઉપર આવીને તમારે કહી દેવું જોઈએ કે હા, હું રાજનીતિ કરવાનો છું.
જો રાજનીતિ એક એવી વસ્તુ છે અને સમાજ પણ એવી વસ્તુ છે કે ગમે તેટલી તમે દૂર રાખવાનો પ્રયાસ કરો, નાના મોટા એંગલથી રાજનીતિનો સમાવેશ થતો હોય છે.
હમ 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 હમ
અને કોઈ પણ સંસ્થા હોય, માત્ર patidar samaj નહીં, આ ગુજરાતના અનુભવ જે મને અનુભવ થયો છે છેલ્લા વર્ષોમાં, કે કોઈ પણ સમાજની સંસ્થાઓમાં નાના મોટા પ્રશ્ન ચાલતા જ હોય છે.
હમ હમ હમ
આનો ઉકેલ લાવી, સમાધાન લાવી, અને મેં પહેલા કીધું એમ કે જે પ્રોબ્લેમ છે એ ઉપરના આગેવાનોને છે, નીચેની પબ્લિક તો એકદમ મજા છે અને એકદમ ખૂબ શાંતિથી બધા સાથે હળી મળીને.
હમ હમ તો અલ્પેશભાઈ, સમાજની અંદર જયારે આ પ્રકારના આગેવાનો ખુલ્લા મંચ ઉપરથી નિવેદન આપતા હોય, ભૂતકાળની અંદર પણ અગાઉ આવા અનેક વખતો નિવેદન આવી ચુક્યા છે, જ્યારે ફરી એક વખત આ પ્રકારનું નિવેદન આવ્યું છે તો સમાજના મંચ ઉપર બેઠેલા સમાજના આગેવાનોની એ અસર સમાજના લોકો ઉપર પડે કે ન પડે?
100% એના ઉપર અસર પડે છે ને લોકોમાં ચર્ચાનો પણ માહોલ થાય છે. પણ રાદડિયા પરિવારને કોઈ બે ચાર ટપોરી નુકસાન કરી શકતા હોય એ મને માનવામાં એટલે નથી આવતું કે આ પરિવારને કોઈ વાળ વાંકો કરવાની પણ કોઈની તાકાત નથી, કેમ કે એ રીતે ઊભા થયા છે.
હમ હમ હમ
અને ખાસ કરીને વિઠ્ઠલભાઈના સાથે મોટા થયા છે, વિઠ્ઠલભાઈના વારસા તરીકે જયેશભાઈ આગળ વધે છે અને વિઠ્ઠલભાઈની છત્રછાયામાં એમનો વિકાસ થયો છે.
હમ
એમના જેના ઉપર ચાર હાથ હોય અને એ વ્યક્તિનું કોઈ આ સમયે કંઈ પણ કોઈ પણ ટપોરી નુકસાન કરે એવું લાગતું નથી.
હમ
અને છતાં પણ જો આવો કોઈ પ્રશ્ન હોય તો એનું સમાધાન પણ થવું જોઈએ, આ કોણ છે જાહેર થવું જોઈએ, અને એમાં જ્યાં કોઈ પણ સાથ સહકારને મદદની જ્યાં પણ જરૂર હશે ત્યાં એક સમાજના એક કાર્યકર્તા તરીકે અને એમના ભાઈ, નાના ભાઈ તરીકે અમે સતત હારે રહીશું.
હમ હમ અલ્પેશભાઈ, જયેશ રાદડિયાએ ગઈકાલે શાહી લગ્નોત્સવનું આયોજન જે તેમણે કર્યું હતું Jam Kandorna માં, તેમણે એક નિવેદન આપ્યું કે હવનમાં હાડકા નાખવાનું બંધ કરી દો, સમાજ એક થઈ રહ્યો છે, નડવાનું મને બંધ કરી દો. અને સમાજની 2% ટપોરી એ ટીમ જે છે કે જે હવનમાં હાડકા નાખે છે. જો કે હવનમાં હાડકા નાખવાનું નિવેદન જયેશ રાદડિયાએ અગાઉ પણ એકાદ બે વખત આપી ચુક્યા છે અને ફરી એકવાર આ નિવેદન આપ્યું છે. એક તરફ સમાજ એક કરવાની વાત ચાલી રહી છે અને વાતની વચ્ચે સમાજના યુવા નેતાનું આ નિવેદન કઈ રીતે જોવો છો તમે?
ગઈકાલે જે જામકંડોરણા મુકામે જે શાહી સમૂહ લગ્નોત્સવ હતો એમાં જયેશભાઈનું નિવેદન આવ્યું છે.
હમ
એમાં સ્પષ્ટતા નથી થઈ કે કયા વ્યક્તિ છે, શું છે, કોણ ટપોરી છે.
હમ
પણ આવા જો કોઈ ટપોરીઓ હોય કે કોઈ પણ વ્યક્તિ હોય કે જે જયેશભાઈ કે રાદડિયા પરિવારને નડતા હોય તો એનું તત્કાલીન એક્શન લઈ અને આવા તત્વોને દૂર કરવા જરૂરી છે.
હમ ભૂતકાળની અંદર જે આ પ્રકારના નિવેદન સામે આવતા હતા તેમાં પણ નામ લીધા વગરના આવતા હતા, અત્યારે પણ નામ લીધા વગરના ચાલી રહ્યા છે. હવે સમાજના આગેવાનો જયેશ રાદડિયાના સમર્થનમાં આવી રહ્યા છે, તો શું એ તમામ એ સમાજના આગેવાનોને ખ્યાલ હશે અલ્પેશભાઈ કે jayesh radadiya કોને સંદર્ભીને કહેતા હતા નિવેદન?
હવે વ્યક્તિગત રીતે મને તો ખ્યાલ નથી, પણ જો કોઈ આગેવાનોને આ બાબતનો ખ્યાલ હોય તો દરેક લોકોને સાથે રાખીને આની ચર્ચા પરામર્શ કરી અને એનો ઉકેલ ખૂબ જ તત્કાલ ધોરણે લાવવો જોઈએ.
હમ હમ અલ્પેશભાઈ, સમાજની અંદર સમાધાનની વાતો છેલ્લા કેટલાય સમયથી ચાલી રહી છે કે સમાજની અંદર બે ફાંટા ના હોવા જોઈએ, સામાજિક હોય કે રાજકીય આગેવાન હોય, તમામને સાથે લઈને ચાલવાની વાત હોય. ભૂતકાળમાં અનેક વખત સમાધાનોનો પ્રયાસ થઈ ચુક્યા છે. શું લાગે છે હવે જયેશ રાદડિયાને જેની સાથે અણબનાવ હોય કે એમની સાથે કોઈને અણબનાવ હોય, એ વાતે સમાજના આગેવાનો સાથે બેસીને સમાધાન કરવું જોઈએ?
જો પહેલા તો સમાજમાં કોઈ ફાટા નથી.
હમ
કોઈ પણ વ્યક્તિ હોય, વ્યક્તિ વ્યક્તિના પ્રશ્ન છે, સમાજનો કોઈ પ્રશ્ન નથી. એક વ્યક્તિને બીજા વ્યક્તિથી પ્રોબ્લેમ હોય, બીજા વ્યક્તિને ત્રીજા વ્યક્તિથી, આગેવાનોની અંદર અંદર કોઈ પ્રોબ્લેમ હોઈ શકે છે.
હમ
સમાજનો જે નાનો મધ્યમ વર્ગ છે, જે ખરેખર બધે જ જાય છે, એ કોઈ પણના પ્રોગ્રામમાં જતા હોય છે અને એને આ કોઈનાથી ફેર પણ નથી પડતો.
હમ હમ
એટલે વ્યક્તિઓ જે સ્ટેજ ઉપર બેસે છે ને એને પ્રોબ્લેમ છે, સ્ટેજની નીચે સાંભળનારો લાખો લોકોનો વર્ગ છે, એને કોઈ પ્રશ્ન નથી ને એની વચ્ચે તમામ વચ્ચે એકતાઓ છે.
હમ અચ્છા, રાજનીતિની વાત ચાલી રહી છે. જયેશ રાદડિયાનું ગઈકાલે એ પણ નિવેદન હતું અલ્પેશભાઈ કે રાજનીતિ કરવી હોય તો સમાજને પૂછવાની જરૂર ના હોય, ખુલ્લા મંચ ઉપર આવીને તમારે કહી દેવું જોઈએ કે હા, હું રાજનીતિ કરવાનો છું.
જો રાજનીતિ એક એવી વસ્તુ છે અને સમાજ પણ એવી વસ્તુ છે કે ગમે તેટલી તમે દૂર રાખવાનો પ્રયાસ કરો, નાના મોટા એંગલથી રાજનીતિનો સમાવેશ થતો હોય છે.
હમ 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 હમ
અને કોઈ પણ સંસ્થા હોય, માત્ર patidar samaj નહીં, આ ગુજરાતના અનુભવ જે મને અનુભવ થયો છે છેલ્લા વર્ષોમાં, કે કોઈ પણ સમાજની સંસ્થાઓમાં નાના મોટા પ્રશ્નો ચાલતા જ હોય છે.
હમ હમ હમ
આનો ઉકેલ લાવી, સમાધાન લાવી, અને મેં પહેલા કીધું એમ કે જે પ્રોબ્લેમ છે એ ઉપરના આગેવાનોને છે, નીચેની પબ્લિક તો એકદમ મજા છે અને એકદમ ખૂબ શાંતિથી બધા સાથે હળી મળીને.
હમ હમ તો અલ્પેશભાઈ, સમાજની અંદર જયારે આ પ્રકારના આગેવાનો ખુલ્લા મંચ ઉપરથી નિવેદન આપતા હોય, ભૂતકાળની અંદર પણ અગાઉ આવા અનેક વખતો નિવેદન આવી ચુક્યા છે, જ્યારે ફરી એક વખત આ પ્રકારનું નિવેદન આવ્યું છે તો સમાજના મંચ ઉપર બેઠેલા સમાજના આગેવાનોની એ અસર સમાજના લોકો ઉપર પડે કે ન પડે?
100% એના ઉપર અસર પડે છે ને લોકોમાં ચર્ચાનો પણ માહોલ થાય છે. પણ રાદડિયા પરિવારને કોઈ બે ચાર ટપોરી નુકસાન કરી શકતા હોય એ મને માનવામાં એટલે નથી આવતું કે આ પરિવારને કોઈ વાળ વાંકો કરવાની પણ કોઈની તાકાત નથી, કેમ કે એ રીતે ઊભા થયા છે.
હમ હમ હમ
અને ખાસ કરીને વિઠ્ઠલભાઈના સાથે મોટા થયા છે, વિઠ્ઠલભાઈના વારસા તરીકે જયેશભાઈ આગળ વધે છે અને વિઠ્ઠલભાઈની છત્રછાયામાં એમનો વિકાસ થયો છે.
હમ
એમના જેના ઉપર ચાર હાથ હોય અને એ વ્યક્તિનું કોઈ આ સમયે કંઈ પણ કોઈ પણ ટપોરી નુકસાન કરે એવું લાગતું નથી.
હમ
અને છતાં પણ જો આવો કોઈ પ્રશ્ન હોય તો એનું સમાધાન પણ થવું જોઈએ, આ કોણ છે જાહેર થવું જોઈએ, અને એમાં જ્યાં કોઈ પણ સાથ સહકારની મદદની જ્યાં પણ જરૂર હશે ત્યાં એક સમાજના એક કાર્યકર્તા તરીકે અને એમના ભાઈ, નાના ભાઈ તરીકે અમે સતત હારે રહીશું.
હમ હમ આભાર અલ્પેશભાઈ, મારી સાથે વાતચીત કરવા બદલ.
જી, ધન્યવાદ.